જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. આપણા વિરાટ ડાભી આજે વ્લોગમાં નથી, કારણ કે પગે લાગે છે ને અમે આવ્યા હતા દાતાર. આજે હું વ્લોગ ચાલુ કરું છું અને આપણા નીવુભાઈ લાઇટ લઈને ઊભા છે. દાતાર આવ્યા હતા, દાતારા પગે લાગવા. અને આપણા વિરાટભાઈનો આજ જન્મદિવસ છે, તો થોડુંક નાનું એવું આપણે પ્રિપેરેશન કર્યું છે. કેક બે એકાદી બે લીધી છે ને કાપવાની છે, બરોબર? તો એ કાપશું ને હમણાં પછી ભેગા થાય. અત્યારે તો દાતાર પગે લાગવા આવ્યા છીએ, પછી ભેગા થાય ને મળીએ દાતાર. તમને બતાવું હું અત્યારે જઉં પાછળનો કેમેરો કરી.
વાગીએ ને હવે આમાં હેર સ્ટ્રાઇક થાય તો ક્યાંક મળી જાય ને.
આપણે કોઈનું ખરાબ નથી કર્યું. જો અહીંયા આવતો
બોલો,
જો, આપણું નારિયેળ ઊભું જ ફાટે. આપણે કોઈ દી કોઈનું ખરાબ નથી કર્યું.
ભરે છે બે જ મેં હરખાઈ બતાવું. હા, હવે રેડી. સખી દાતા તારીખ થઈ જાય, તમારો બર્થડે થઈ જાય.
નવ તારીખ થઈ જાય, બર્થડે થઈ જાય.
હમ
તો હવે આપણે દાતારે આવી ગયા એટલે કેટલા વાગ્યા અત્યારે? નેવું
કેટલા વાગે છે તો?
અગિયાર ને પાંત્રીસ.
અગિયાર ને પાંત્રીસ.
અગિયાર ને પાંત્રીસ થઈ ગઈ એટલે એ માની લો કે બાર વાગ્યામાં થોડીક જ વાર છે.
હમ
દાતારને દુવાથી જ બધું થાય છે આપણું કામકાજ.
એ સારું, ગુરુવાર આવ્યો ને આપણે.
ના ના, શુક્રવાર આવે ને દીકુ દર.
આમ તો ગુરુવાર આવ્યો ને, આપણે દર્શન કરી લીધા અને હમણાં તમારો બર્થડે એવી રીતના એમ તો પછી
હા હા હા, એમ ગુરુવાર જ છે. એટલે ટૂંકમાં બાર વાગે એટલે ગુરુવારે જ પૂરો થઈ જાય.
હમ
એટલે આપણો પહેલો બર્થડે એવો હોય કે આમ થોડોક આગળ પાછળ થયો, બાકી મારો બર્થડે ગુરુવારે જ આવે, દર ગુરુવારે જ.
હમ આપડા પગે લાગીને ડાયરેક્ટ નથી કેક કાપવા વયા જતા.
પણ હવે જેવી દાત હા જેવી દાતારની ઈચ્છા એમ દાતાર કરે એમાં કોઈના. વ્લોગે બનાવવાનું કારણ શું હતું કે વ્લોગ મારા કેટલાય પેન્ડિંગ છે ખબર છે? બે વ્લોગ પેન્ડિંગ છે, મેં એડિટ જ નથી કર્યા, ટાઈમ જ નથી યાર હવે.
ક્યાં ક્યાં એ તો રેવા દે,
હા હા, બે વ્લોગ છે એમાં.
કરી નાખે ને મૂકી નાખે ને
એક એક મેં જનરલી જનરલ મૂકું છું ને એ હે, પછી એક આ વાવાઝોડાનું થોડુંક આવ્યું હતું ને એક ઈ હે.
એ ઉતાર્યો તો એ મૂકી દે વાવાઝોડાનું.
મૂકશું હવે, વાવાઝોડા નથી મૂકવું.
જામ ખાલી જાઉં નજારો ઓલી બાજુ આમ ચોખ્ખો. આમાં એલા જાવ તો હા જો એક નંબર આવે છે
मैं हूँ वो खिलाड़ी जिसने सबको।
આ બાજુ.
હવે પેલા ફટાકડાનું લઈ લે.
ઈ વ્લોગ બનાવે કયો?
ભાઈ વિડીયો ઓલો બનાવો ને, બંદૂક ક્યાં? ઓલો વિડીયો.
હા, ઈ તો બીજો બનાવી છે ને,
શાહરુખ ખાન બંદૂક ક્યાં?
શું છે વિરાટભાઈ?
એક નંબર ચોખ્ખું.
આટલી નો ઘટે ભાઈ.
એવા ને બી જાય.
ચાંદલિયા છે. આ ચાંદલિયા તો
આ ગબ્બરસિંહ ને ગબ્બરસિંહ એટલે લેતો પાછું. આ જો, આ ગબ્બર જો,
કિતને આદમી થી?
સરકાર દો
અહીંયા તો બાર પંદર છે. અહીંયા કોઈ આવે?
રાખી દે.
જોઈ લીધો મેં આપણા બે ભાઈનો ફોટો.
હાલો હાલો.
મામાને લગ્નનો હે કે ઓલો નોરતાનો? નોરતાનો એ તો કહો, નોરતાનો હે કે
હું મૈસું ચડાવું ને, હું મૈસું એટલે જો ઓલાને બરોતરા થઈ જોરિયો, ઓલાને લે, ઓલાને લે.
કેને? આ ઓલા આ ભાઈને.
ભલે થાય ભાઈ, મૈસું તો ચડશે જ.
ફટાકડો તો ફૂટશે.
લાવો લાવો બાકસ લાવો, આ ફોડ નાખો પેલા. આકડામાં જડાય. આ બાકસ લાવો તો એન્ટ્રી બાકસ આપો.
Follower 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 કરવામાં કેટલી મહેનત પડે કે તો સુનિલ એને એ કે ફોલોઅર ફોલોઅર કરી
આયા આયા રાખ.
હા, ન્યા રાખ, ન્યા રાખ.
રાખે, ફોલોઅર કરવામાં કેટલી મહેનત પડે?
હા,
આ તો
એ ભાઈ, બે બે કલાક તડકામાં વિડીયો બનાવવો પડે ભાઈ, બોલી
રેવા દે.
એ ઉભો રે.
ભાઈ.
એ વાત અમે અમને બે
લસણ નું પાણી અડે રોવું પડે, ખબર છે?
અલે અલે પકડ પકડ તો
તકલીફ પડે.
એ પાતર ઓલો સલમાન ખાનનો ડાયલોગ સાંભળ્યો ને ઓલો બિગ બોસ માં,
આને દે.
એ ના ના, મારે હરકે હાલે આમ જ ઘા કરે.
અમને જોવા હાટુ તમારે ને લાઈનમાં ઉભો પડે. એ લોકો અત્યારે મારો ભાઈ છે એટલે વાંધો ન.
બરાબર, આયા નથી ઓળવાનું.
એ તમે પછી સિરિયસલી ન લેતા ઓલા લઈ હા, એટલે ઓલા લાટુ કે ભાઈ બીજાનું નથી કહેતા.
હા, એ આપણો ભાઈ જ છે. આ તો એને થોડી, આ તો એને શું છે ખબર, હમણાં એ છે ને એક નવા ગ્રુપમાં જોડાયણો છે, એટલે એને થોડીક એની એવી લાગણી છે.
હાલે હાલ હાલે ભાઈ, ફોડ ના ફટાકડા.
હા, કેક બેક તો આપણે લેતા નહોતા, પણ જો એક કેક લીધી છે અને આ એક પાતરભાઈ લીધી. આપણે કેક લેવાની ના પાડી, મનાઈ છે.
દેતો દેતો
સ્પાર્કલ
બહુ તડકો સ્પાર્કલ માનવભાઈ ભૂલી
આયા
સ્પાર્કલ
ગયા છે, સ્પાર્કલ માનવભાઈ ભૂલી ગયા છે ગાડીની ડેકીમાં, એટલે આ મીણબત્તીથી કામ હલાવીએ છીએ.
હેપી બર્થડે. Happy birthday to you.
Happy birthday to you. એ રેવા દે, વાંધો નહીં, રેવા દે. આમ જો સુનિલભાઈ ગેમ રમે છે, પાતરભાઈ ગેમ રમે છે.
ફૂલ ડર નો માહોલ છે.
પાકિસ્તાન વાળાનો તો ગેમ બંધ થઈ ગયો, પણ મારો ભાઈ મારા ભાઈની ગેમ ચાલુ છે પાતરની.
હું તો રાખું ટીમ પાકિસ્તાન, જો હરાવું પાકિસ્તાન.
તારી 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 વિરુદ્ધ કોણ છે? સુનિલ.
સુનિલ છે મારી ભેગો રમે.
સુનિલભાઈ સોલંકીની વિરુદ્ધના જાડાભાઈ, રાજુભાઈ, તેની બે.
આ તો બહુ આવે ચાલુ.
Thank you thank you ભાઈ. આજે બધા ફણકતી મારે છે તો હું અહીંયા જાઉં છું. બોલ હુમલા તો ગાડી લઈ.
The next day.
Hello નમસ્કાર, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આજે મારા ભાઈનો બર્થડે, હેપી બર્થડે. પણ આપણે બર્થડે જેવું કાંઈ છે નહીં, પણ બર્થડે જેવું કેમ છે કે તમારા ભાઈ આજે ગોલ્ડ ગોલ્ડ પહેર્યું છે. તો આ એક વીંટી પપ્પાએ આપી છે અને આ વીંટી ભાઈએ આપી છે, એટલે આપણી નથી, ભાઈએ આપી છે, મારા મોટા ભાઈની હે, સાગરભાઈની. તો હું અહીંયા કહેતો હતો મને પહેરવા દીધી કે સાગરભાઈ કે લઈ લ્યો. સાગરભાઈ બોલે તો સુનિલભાઈના ભાઈ, એટલે વીંટી છે સુનિલભાઈની, પણ સાગરભાઈ આપી છે આપણને. તો મેં કીધું વ્લોગ ચાલુ કરી લો હવે, આજે બર્થડે છે તો મેં કીધું તમને બધાને દેખાડું કે વિરાટભાઈનો વ્લોગ જોઉં. આવો આવે છે વિરાટભાઈનો બર્થડે. અને આપણે કેકે રાત્રે કટિંગ કરી હતી, ખાલી એક જ કેક. અને આપણે જમવા બમવા ક્યાંય જવાનું નથી, ફેમિલી હારે જવાનું હોય, કેમ કે ખોટો ખર્ચો આપણે કરવાનો થતો નથી. હવે ખોટો એટલે ભાઈ દોસ્તારોને તો જમવા હાટું ગમે ત્યારે આડા દિવસે હું લઈ જાઉં, એ કે ત્યારે લઈ જાઉં, પણ બર્થડેના દિવસે નહીં. કેમ કે બર્થડેના દિવસે પછી મારે ફોન કરવા, પછી બધાને કોક આવે કોક ન આવે, એના કરતાં એવું બધું બંધ હવે. અને તમારા ભાઈ જો નોર્મલ કપડાં પહેર્યા હે, કેમ કે રાત્રે બહાર જાઉં ત્યારે ક્યાંક કપડાં વપડા બીજા પહેરીશું. દુકાને કપડાં લેવા આવ્યો હતો પણ નાગેશભાઈ વયા ગયા. મેં કીધું વહેલા આવજો, પણ હજી આવ્યા નથી. તો બધાને thank you છે, જેટલા જેટલા લોકોએ મને વિશ કર્યું છે બધાને દિલથી ધન્યવાદ છે, બધાનો આભાર છે યાર કે તમે મને ખૂબ પ્રેમ કરો છો. એટલા બધા મેસેજ કર્યા ઇન્સ્ટાગ્રામમાં, ઘણા બધા મેસેજ આવ્યા મને બહુ બધા. અમુક અમુક લોકોને હું રિપ્લાય નથી દઈ શક્યો, પણ બધાને લવ you મારા દોસ્તો, ભાઈઓ અને ભાઈઓની બહેનો બધાને. તો હવે જઈએ છીએ ઘરે જમવા. અને આપણે કપડાં લઈ લીધા છે આપણી દુકાનના વીએસ ફેશન ફેક્ટરીના કપડાં લઈ લીધા છે. એટલે વીએસ ફેશન ફેક્ટરીના કપડાં લીધા તો આપણે પૈસા તો દેવા પડો રોકડા, કેમ કે રાત્રે ક્યાંક જમવા બમવા જાઉં ને તો આ કપડાં પહેરીને મેં એવું ક્યાં જવા, એક વખત તો પહેર્યા હતા. એટલે આ એક નંબર જ લાગે છે સમજો. અને અબુભાઈ એવા હે, અબુભાઈ અબુભાઈ જોઈ લઈએ અમારા રાજા સરકારને જે બેઠા હે. અને હવે અમે જઈએ છીએ ઘરે, ટાડા ઘરે મળીએ. થઈ ગયો વાતાવરણ, બર્થડે મની ગયો હતો આપણો, ઘરે ને ઘરે છીએ. આપણે ઉપર જઈએ, ઉપરથી તમને બતાડું. જો આ જોઈ લ્યો વરસાદનું વાતાવરણ, કમોસમી વરસાદ આવ્યો અને તમારા ભાઈનો બર્થડે જો આમને આમ ઘરે રહ્યો. બર્થડે બર્થડે તો આમાં મનાવવાનો રહ્યો નહીં. જો શર્ટ પહેર્યો હોય ને નીચે ચડ્ડો પહેર્યો હોય, શું કરવું પણ હવે અત્યારે કંઈ થાય નહીં. ખાલી અત્યારે સુધી બપોરે આખો બર્થડે આમને આમ ગયો. રાત્રે જમવા જવું છે, પણ રાત્રે જમવા જવાનું એવું કાંઈ નક્કી નથી, કેમ કે મોટા બેનને બહાર હે જોવું પડતો, હવે રજા ન મળે ને તો એ આવશે પછી જાઉં કાલે, કાલે કા પરમ દિવસ. આ બર્થડે તો આમ આવ્યો એવો વયો ગયો કે ખબર ન પડી. તો કાંઈ નહીં, વાતાવરણ મસ્ત થઈ ગયું ચોખ્ખું.
આ શિવભાઈ છે અમારો. શિવભાઈ બહુ, શિવભાઈ ઢીસુમ કરી દો, ઢીસુમ કરી દે.
ઢીસુમ કર દે, ઢીસુમ.
હાલ હાલ, તારા ઘેર આવીને ખોલ દો ભાઈ.
મને ના મને ના
ઘેર આવીને ખોલ નાખું બધું.
ઢીસુમ.
હેલ પછી હેલ ઘેરે ખોલ નાખું.
હાલો સમાધાન, તાલી માર દે. હાલો સમાધાન, સમાધાન.
ઘેરે જઈને મમ મમ મમ
અમારો
મમ ઘરે જઈને
કરીશું.
અમારો બર્થડે તો ક્યારે આવ્યો ને ક્યારે વયો ગયો કઈ ખબર ન પડી.
સપના થા.
સપના થા ઓર હકીકત મેં બન ગયા.
એટલે વરસાદ હતો ને ભાઈ.
હા, ઉભા રહેજો માનવભાઈ, તમને વ્યથા કહે બધી. એ શિવભાઈ, શિવભાઈ, શિવ, એ શિવ, મમ્મામ કોને લઈ દીધું?
યશ ફોરવેડ હાય કહી દે શિવલા.
એલા તને મમ્મામ કોને લઈ દીધું?
કક્કા કે
ચાચુ કે તો ચાચુ કે હાય કર દે, આમાં આમાં હાય કર દે. આય માનવભાઈ તો માનવભાઈ તો એ
ડ્રોન ની જેમ વયો ગયો.
હા,
આ તો વરુણ ધવન ની જગ્યાએ આ રાહુલ જકર થઈ ગયો છે, દાઢી વાઢી ને બધું થઈ ગયું. માનવ, તને કેનો ગમ લાગ્યો છે મારા ભાઈ?
મને કોઈને ગમ નથી લાગ્યો, કોઈને નથી લાગ્યો.
હે, આ રાજુભાઈ ને માનવભાઈ બે એક સ્થિતિમાં છે. અમારા રાજુભાઈ, આ રાજુભાઈ અમારા સિંઘમ માંથી ઓલા થઈ ગયા.
ભયાનક સ્થિતિ.
ઓલા અજય દેવગન નું કયું પિક્ચર છે?
પીએસઆઈ રાજુ ચાવડા.
રેડ ટુ
ના ના,
ઈ જ છે, રેડ ટુ જ આવ્યું છે હમણાં.
રેડ ટુ પેલા અજય દેવગન સિંઘમ માં બોડી ગયું એક નંબર. અને ઓલા વિમલ ખાન નો, આ વિમલ ખાન નો અજય દેવગન થઈ ગયો.
દાને દાને મેં કેસર કા દમ.
બાકી સિંઘમ હતો પેલા. આ અમારો ગમનો માયરો છે ને આ અમારો ગમનો માયરો છે.
સિંગમ ટુ માં હું
લાવો તમારી બાજુ રાખો તમે. હાલો,
અમે તો ખૂટિયા જેવો છું. આમ જો, અમને કઈ લાગતું જ નથી, અમારે તો આવે જાય બધું, અમને કઈ ફેર જ ન પડે.
તમે ખૂટિયા જેવા છો. શું કે તમારો બર્થડે
બર્થડે જો આમ આવ્યો અને આમ ગયો.
વરસાદનો?
આખો દી ઘરે જ હતો જો, ચડ્ડામાં. દુકાને ગયો તો, દુકાને સવારે કપડા લેવા હતા તો કપડા લેવા ગયો તો એ શિવ
શિવલા,
બોલાવે જો.
હે મમ્મા,
વાહ, મીઠું મીઠું ઓટું મીઠું મીઠું.
મમ્મા,
તો વયું જાય છે ગાયે ગાય કે.
હાલે લખી દઈશ હાલે મમ્મી.
હા બેટા,
આ તાર નથી ખાવું? ઓય,
પપ્પુ ક્યાં ગયા? પપ્પુ બેટા, પપ્પુ ક્યાં ગયા? પપ્પુ ક્યાં ગુરુજી બોલે તો
હજી આમાં તો ધ્યાન નહીં નથી દેતો.
અલે
અહીંયા ચોકલેટ ખાઈ દો, આમાં ધ્યાન.
ચૂપ ચૂપ કર દે, ચૂપ કર દે,
પકડ પકડ.
ચાચુ ના ચલો સોરી કે
ચૂપ કર દે, અગલા ચૂપ કર દે.
આ નથી, હા ઉભો રે, આ નથી જોતું ને તારે તો, આ
એ એમ ના કહેવાય.
અવાજ કર દે, અવાજ કર દે, એ કર દે.
નથી જોતું ને, આ નથી જોતું ને તો ના ભાઈ ને હવે ન દે.
એ ભાઈ એક જણો બોલો ભાઈ.
બધા
બોલો બોલો.
આ ભાઈ એ કર દે.
હા દે ભાઈ, મમ્મમ દે.
હા ચૂપ કર દે પેલા.
સોરી કહી દે,
અહીંયા
કાન જ બંધ કરી નાખ્યા.
સમાધાન લે ભાઈ, વેલું વેલું
હાલ એટલામાં સમાધાન હો ભાઈ, કહી દે ચાચુ કે સમાધાન કા સોરી કહી દે પાછું એકવાર ખોટું લાગે સોરી કહી દો,
ચોરી કહી દે.
આલ્યો ભાઈ, તો જ દેજો, બાકી ના દેતા.
સોરી કહી દે એટલે દઈ દે. સોરી કહી દે. હાલો ભાઈ સોરી. એક કાને પેલા બે કાન હતા, હવે એક કાને આવી ગયા. આવો હિરણભાઈ, શું છે મજામાં?
હાડે દીકરા ચાચુ હોય ગયા. હા, મોટા સુનિલભાઈ હે કેવા નથી.
બોલે ને
હા, હાલો હાલો, ઘરે વયા જાઓ.
ના હમણાં
ટાટા
શું છે હિરણભાઈ?
ટાટા કહી દે.
હાલે લકી મારા
આયા આયા, આમાં કર દે, આમાં આમાં કર દે. ટાટા ટાટા.
આમ કર દે. જોયું ને ભાઈ,
આવું હે હું અમારે કેવું.
આવું
હાલે હું લકીભાઈ આપણી ગાડી વાંચ.
આમાં કેના ડામ બતાડવા અમારે હવે?
હું ભાઈ ડામ.
આ નાગેશ આજે ફિટિંગ પેન્ટ પહેર્યું તો ના પાડતો તો
અરે હું એને ઈ જ કહું, જીમમાં આવ્યો, મેં કીધું નકલા હું પહેરું છું, આવો અજીબ જ લાગે છે બ્રો.
કાંઈ અજીબ નથી લાગતો, એક નંબર લાગે છે.
કેટલા ટાઈમ પછી ફિટિંગ કર્યું?
અજીબ લાગે યાર ભાઈ.
આવા પેન નથી
કાંઈ નથી લાગતો, એક નંબર જ લાગે છે ભાઈ.
હું તો બહુ જાજા સમય પછી ના જીમ, હું
આ ટોમીનું પેન્ટ છે છ હજાર રૂપિયાનું ત્રણ હજાર
ટોમીનું પેન્ટ હે હો, ટોમે ટોમે
જાજા સમય પછી હું એને જોઉં છું એને. ટોમી હો માનવભાઈ, ટોમી
છ હજાર. આ ટી શર્ટ તો હજી ડુપ્લિકેટ છે, બાકી પેન્ટ ઓરિજિનલ છે.
એ આપણી પાસે ગાડી નથી, આપણી પાસે
તો એક કલ્યાણ બોલે મારો નારાયણ.
હાલો આટો મારીને આવતા રહ્યા, બાર તો વાઈ ગયા.
હાલો માનવભાઈ, હાલો ભાઈ વિરાટભાઈ, જતા આવીએ હવે.
ટાટા.
હાલો ભાઈ કાલે માંડવું આવ્યો
અમારો બર્થડે જો આવી રીતના ગયો, પણ આખા દીમાં કોઈ મને ફોન કર્યો નથી કોઈ કે ભાઈ ભાઈ
એ તો રેવા દો ભાઈ, જીમમાં આપણે મળ્યા નતા યાર.
આ વરસાદ ના અમે ઉતા હતા ભાઈ.
હવે તું જીમ કરતો તો મળવા આવ્યો તો મને કે ભાઈ હું કર્યું હું નહીં.
હવે
આવ્યો જ તો ને ભાઈ.
આવડા જીમ કરતો તો જીમ મૂકીને આવ્યો નહીં મારી પાસે કે ભાઈ તમે શું કર્યો કે આ એ બધા ખોટી વાતો કરે છે.
ભાઈ હવે ટક ટક આવ્યા હતા યાર, તો આપણે તો
ટકણાલા જીમ કરતો તો હું તારી બાજુ બેઠો, તારી ફોરામાં આવીને બેહું કે ભાઈ હું આવ્યો આમાં.
હે બર્થડે
આમ બધા આવો વ્યવસ્થિત, આમ બધા મારી આમ.
બોલાવીને કહેવાનું આજ મારો બર્થડે
એન્જોય કરો.
હાલો
છે.
આજે નો બર્થડે હતો, બાપુનો મોજ કરો, ચેક કરો, રખડો, એન્જોય કરો.
ત્રણ વાગે આવ્યો, ત્રણ હવા ત્રણ. પછી અબુ ને અમે બે બેઠા.
અઢી અઢી વાગે કે નીકળો જાય તો એ હવે ન્યા કોઈ તો
ના ના એ આવ્યો ત્રણ વાગે, મેં ક્યાં ના પાડું છે.
એને કે ચેક કરો, મોજ કરો, બર્થડે ખુશ રહો. હા તો ખુશ રહો.
તો વરસાદ આવી ગયો.
ચલો હાલો રાજુભાઈ, આજે જરીક ઓલાનું
હાલો ભાઈ, બીજું કઈ કેવું છે તમારે?
બીજું કઈ કેવું નથી. અમે જો જમવા બમવાનું બધું મુલતવી રાખ્યું છે, કેમ કે તમને
હા તારે ખાવી
મુલતવી એટલે પછીનું રાખ્યું છે એમ કે બંધ જ રાખ્યું છે એમ જ કયો.
બંધ જ બંધ જ રાખ્યું છે મુલતવી.
હા, આ મુલતવી એટલે પછીનું કેવાય એમ.
ના ના બંધ જ રાખ્યું છે. તમે આગલા ઓલોકમાં નતું કીધું.
હા હા
હવે જમવા બમવાનું બંધ.
બે જણા
હા,
આજે તો વરસાદ હતો એટલે કાંઈ ટાઈમ મળ્યો નહીં. અમારે બે ત્રણ જગ્યાએ જવું હતું ખવડાવવા પીવડાવવા, તો એ કાલે જશું કે પરમ દિવસ જશું.
એનો બ્લોગ અલગથી.
હા ચાલો તો અત્યારનો
હાલો, શુભરાત્રી બધાને,
હા તું ગુડ નાઇટ.
અમારો વ્લોગ આયા ને સમાપ્ત કરી છે.
સુઈ જાવ, પૂરો થાય છે.
આ औरत का एक मर्द कम औरत ज्यादा.
હા, મારે અહીંયા ચાલુ ગઈ.
દાંત કાઢતો નીવલા, એ હરમાઈ ગઈ.
देखो देखो इस शख्स को.
ભાઈ લકી બાજ શું જામે તમે જોજો, લકી બાજ જો, લકી બાજ ગયો ને.
હાલો, હું કેવું, શુભરાત્રી, હુઈ જાજો.
આપણે યાર દિલ લાગી જેવી છે.
Take care, bye, see you, tata.
Big thank you for being here.